મિત્રો, ઘણાને ઘણી બધી તકલીફો હોય છે. તો એની અંદર એક તકલીફ હોય છે કે ભાઈ, હું પરીક્ષાની તૈયારી કરું છું તો મને છે ક્યાંક ને ક્યાંક સફળતા નથી મળતી. મને કેવા એવા ઇન્સિડન્ટ છે, કેવી એવી ઘટનાઓ છે, કેવા એવા પ્રસંગો છે કે જે મને પરીક્ષાની અંદર પાસ થતા રોકે છે. મારામાં આત્મવિશ્વાસની કમી છે, મારામાં કંઈક ઉણપ વર્તાય છે, તો એમના માટે મારે શું કરવું? કોઈ વસ્તુ છે ચારે બાજુથી છે ઘેરી વળી હોય તો મારે છે શું કરવું? તો એની માટે કંઈક આશાનું કિરણ લઈને અમે આવી રહ્યા છીએ 29 તારીખના રોજ શનિવારે રાત્રે 10 વાગે એક ઉજાગરો નામનું શોર્ટ ફિલ્મ લઈને, કે જે આપની જીવનની અંદર જે પડતી મુશ્કેલો, કે ભાઈ વિદ્યાર્થી જીવનની અંદર કઈ કઈ મુશ્કેલીઓ પડે છે, સંબંધીઓ હોય, સગાવાલા હોય, એના મેણા ટોણા સાંભળવા પડતા હોય છે, તો એમાંથી બધી પરિસ્થિતિઓમાંથી બહાર આવીને કોઈ વ્યક્તિ છે એ કઈ રીતના મોટી મંજિલ સુધી છે પહોંચે છે. તો એવી એક મસ્ત મજાની ગાથા છે કે જેનું નામ છે ઉજાગરો, સંઘર્ષની એક ગાથા. તો આપણે રિલીઝ કરીએ છીએ 29 November 2025ના રોજ ICE Rajkot YouTube ચેનલના પ્લેટફોર્મ ઉપર શનિવારે રાત્રે 10 વાગે. તો બધા વિદ્યાર્થી મિત્રો છે એ આને જોજો, જાણજો અને માણજો, મજા આવશે અને આપને છે એક જાતનું ઇન્સ્પિરેશન મળશે. હા, આ તમને દેખાય છે, હું જ છું, બરાબર? તો કંઈક પ્રયત્ન કર્યો છે એવો કે જેનાથી આપને છે કંઈક સારું એવું મોટિવેશન મળી રહે. સમગ્ર આઈસીઈની ટીમે છે ખૂબ મહેનત કરી છે. તો આ ઉજાગરો છે એ જોજો.